હાઈવે ઉપર અવાવરૂ જગ્યાએ ટ્રકના ડ્રાઈવરોને ઊભા રખાવી ઢોરમાર મારી ધાડ કરતી રાજસ્થાનની કંજર ગેંગને ઝડપી પાડી ધાડના ચાર ગુનાઓ તથા ચોરીના એક ગુનાનો ભેદ ઉકેલી મુદ્દામાલ રિકવર કરતી ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ. ગત 15/5/2024ના રોજ રાત્રિના સમયે ફરિયાદી તથા ભોગ બનનાર શાહિદ મોટરસાયકલ લઈ ખરોડ જતા હતા. તે વખતે સુરતથી અંકલેશ્વર જતા ટ્રેક ઉપર ભારત પેટ્રોલ પંપની નજીક રાજસ્થાનના પાર્સિંગની ટ્રક ઊભી હોય ત્યાં ઊભા રહેતા રોડની સાઈડના ખુલ્લા ખેતરમાં બુમરાણનો અવાજ આવતા ફરિયાદી તથા શાહિદ ખેતરમાં જતા અંજાણ આરોપીઓ ટ્રક ડ્રાઈવરને લાકડીઓ વડે માર મારતા હોય, જેથી છોડાવવા વચ્ચે પડતા ફરિયાદી તથા શાહિદ તથા પણ આરોપીઓએ મારામારી કરી ભોગ બનનાર શાહિદને મોઢા ઉપર તથા માથાના ભાગે ગંભીર ઇજાઓ કરી ડ્રાઈવર પાસે રોકડા રૂપિયા 4600 તથા એક મોબાઈલ તેમજ શાહિદ પાસેથી એક મોબાઈલ મળી કિંમત રૂપિયા 14,600ની હાઈવે લૂંટ કરી નાસી ગયેલ. આ બાબતે ફરિયાદીએ પાનોલી પોલીસ સ્ટેશનમાં લૂંટની સંલગ્ન કલમો મુજબ ગુનો રજીસ્ટ્રેશન કરાવ્યો હતો. જે અનુસંધાને પોલીસે ઇન્સ્પેક્ટર શ્રી એમપી વાળા એલસીબીનાઓ તાત્કાલિક એક્શનમાં આવી એલસીબી ટીમ સામે ગુનાવાળી જગ્યાની વિઝિટ કરી રૂટ ઉપર તથા આસપાસના સીસીટીવી ફૂટેજ વગેરે પુરાવો એકત્રિત કરવા લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી ગુનો શોધી કાઢવા શક્ય તેટલા તમામ પ્રયત્નો હાથ ધરવામાં આવેલ. આ ગુનાની તપાસમાં એલસીબીની ટીમ હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સર્વેલન્સના આધારે ચોક્કસ હકીકત મળેલ કે પાનોલી નજીક હાઈવે ઉપર થયેલા લૂંટમાં સંડોવાયેલા આરોપીઓ કોસંબા જકાતનાકા પાસે ખુલ્લા ગ્રાઉન્ડમાં પડાવમાં રહે છે. જે મુજબની ચોક્કસ હકીકતના આધારે ઉપરી અધિકારીઓની સૂચના અને મંજૂરીના આધારે એલસીબીના police sub inspector Shri R K Torani તથા એલસીબી ટીમ કોસંબા તપાસમાં ગયેલ અને ઉપરોક્ત ખુલ્લા ગ્રાઉન્ડમાં પડાવમાંથી ચાર શકમંદ ઇસમોને અલગ અલગ કંપનીના મોબાઈલો સાથે ઝડપી પાડી મોબાઈલના બિલ તથા કબજો ધારણ કરવા અંગે આધાર પુરાવા માંગતા તેઓ રજૂ કરી શક્યા નહીં, જેથી વધુ પૂછપરછ કરવા સારું એલસીબી કચેરી ખાતે લઈ આવ્યા હતા.
માનનીય મહાનિરીક્ષક વડોદરા રેન્જ સંદીપસિંહ સાહેબ તથા ભરૂચ પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબના માર્ગદર્શન તથા તેમની સૂચના હેઠળ ભરૂચ પોલીસને કેટલાક મહત્વના ગુનાઓ, ખૂબ જ ગંભીર પ્રકારના ગુનાઓમાં બ્રેકથ્રુ મળેલ છે તથા તેને ડિટેક્ટ કરવામાં સફળતા મળેલ છે. આ જે ગુનામાં પહેલો જે ગુના જે છે એ છે સંખ્યાબંધ જે લૂંટ છેલ્લા સમયથી થતી હતી પાનોલી અંકલેશ્વર બી ડિવિઝન વિસ્તાર તથા સુરત ગ્રામ્યના વિસ્તારમાં જે રોડ ઉપર એક કરંજ ગેંગ જે છે એ લૂંટ કરતી હતી, તેને પકડવામાં, તેને ડિટેક્ટ કરવામાં ભરૂચ પોલીસ એલસીબી ટીમ તથા સ્થાનિક પોલીસની સહિયારી મહેનત તથા એક્શનને કારણે એને પકડવામાં, ડિટેક્ટ કરવામાં સફળતા મળી છે. આ જે ગેંગ જે છે એમાં કુલ ચાર આરોપીને અટક કરવામાં આવ્યા છે, જે છે પપ્પુ કાળુ શેરુ કંજર, સતુ કંજર, હીરુ કંજર તથા પ્રકાશ કંજર. આ તમામ જે છે એ રાજસ્થાનના ચિત્તોડગઢ જિલ્લાના રહેવાસીઓ છે, જે સુરત અંકલેશ્વર રોડ ઉપર આજુબાજુ રોડની બાજુમાં પડાવમાં રહી રસ્તા ઉપર જતી ટ્રકોને ટાર્ગેટ કરી તેને યેને કેને રીતે ઊભા રાખી, તેને હાથે એને ડિસ્ટ્રેક્ટ કરી અલગ લઈ જઈ અને એના હાથ પગ બાંધી, માર મારી અને લૂંટ કરવાની મોડસ ઓપરેન્ડીથી આ પ્રકારની લૂંટો કરતા હતા. તેને પકડવામાં ભરૂચ પોલીસની ટીમને એક સફળતા મળી છે અને આરોપીઓને અટક કરી અને એની ઉપરની કાયદેસરની કાર્યવાહી કરી તપાસ અત્રે ચાલુમાં છે.
સર, આ ગેંગ ભૂતકાળમાં 2016માં જયારે લેડીઝ વેશ પરિધાન કરી લૂંટને અંજામ આપ્યો હતો, આ વખતે પણ એવી મોડસ ઓપરેન્ડી રહી છે કે અલગ રહી છે?
ક્યાંક ને ક્યાંક એના જેવી જ મોડસ ઓપરન્ડી છે. એ સેમ મોડસ ઓપરન્ડીથી આ એમના સગાવાલા જે છે એ જ છે. એ જે આરોપી દેવીલાલ હતા એમનો ભય હોવાનું અમને પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળ્યું છે. એમાંનો એક શખ્સ જે છે અને ક્યાંક ને ક્યાંક એ જ એમો, એની જેવી જ એમો આમાં પણ યુઝ કરતા હતા.
સર, જે પ્રમાણે અંકલેશ્વર અને ભરૂચની અંદર આ ગુના નોંધાવો, એટલે આ ગેંગે અહીંયા આ વિસ્તારને એક સોફ્ટ ટાર્ગેટ તરીકે યુઝ કરી રહ્યા છે કે પછી કઈ બીજી રીતે, એવું કંઈ જાણશો તમે?
ના, આ જે હાઈવે જે છે મુંબઈ અંકલેશ્વર, સુરત અંકલેશ્વર જે હાઈવે છે, ખૂબ વ્યસ્ત હાઈવે છે. ત્યાંથી ખૂબ મોટા પ્રમાણમાં ટ્રક અને એ પણ રાજસ્થાન બાજુના ટ્રકોના લોકો ટાર્ગેટ કરતા હતા અને એ ખૂબ વ્યસ્ત વિસ્તાર હોવાને કારણે તથા અને લૂંટ કરવી એ એમના માટે અહીંયા એક અનુકૂળ જે એમને એક જગ્યા પણ મળી રહે છે, એને કારણે અવાવરું જગ્યાએ અમુક જ્યાં આગળ ચહલ પહલ ઓછી હોય તેવી જગ્યાઓને આ લોકો ટાર્ગેટ કરતા હતા.
સાહેબ, આ લોકો રોકડ રકમની જનરલ લૂંટ કરતા હોય તો મોબાઈલ અને એના માટે એ લોકો શું કરતા હોય છે? વેચી દેતા હોય તો કઈ રીતે આખું અહીંયા અપનાવતા?
એ લોકો મોબાઈલ છે એ વેચીને પણ એનો ઉપયોગ કરતા હોય છે, રોકડની લૂંટ કરતા હોય છે. સાથે સાથે એમના કેટલાક ચોરીના ગુનાઓ પણ અમારા ધ્યાનમાં આવ્યા છે કે જેમાં એ લોકો નાસતા ફરતા છે. બે એવા પણ ગુનાઓ છે કે જેમાં એ લોકોએ ઘરફોડ કરી છે. એટલે લૂંટની સાથે સાથે આ જે ગેંગ છે એ તક મળીએ મોબાઈલ ચોરી પણ કરે છે, ઘરફોડ પણ એમણે કરેલી છે, જેમાં Ankleshwar police station, A division police station તથા રાજપારડી પોલીસ સ્ટેશનની ઘરફોડ પણ આ સાથે એમાં એ પણ નાસતા ફરતા હતા, એને પણ અમે પકડી પાડ્યા છે.
આ સિવાય હજુ કેટલા આરોપી પકડવાના બાકી છે સર?
આ સિવાય એક આરોપી જે છે રામલાલ, એ હાલમાં ભાગી ગયેલ છે, પણ એ પણ ટૂંક જ સમયમાં પોલીસની ગિરફ્તમાં હશે. Thank you.